કેમ છો દોસ્તો? કેમ કે હેલો કહું છું ને તો બધા હેલો હેલો કરે. કેમ છો દોસ્તો, મજામાં? આજે અંબાલાલ અને પરેશભાઈ ગોસ્વામીની આગાહીને લઈને વરસાદ તો વરસે જ છે. અમારા વડિયામાં પણ સારો એવો વરસાદ છે અને ધરતીપુત્રો પણ ખુશ છે. તો આજે એવો પ્રયાસ કરીએ કે ધરતીપુત્રો પાસેથી જાણવાનો પ્રયાસ કરીએ કે ભાઈ આપણા વડિયામાં કેવો વરસાદ છે, કેવી તારાજી, કેવી નુકસાન. જોકે નુકસાની છે જ નહીં, છે સામાન્ય, અને એ હોય થોડી ઘણી તો હોય. તો એ વિશે વાત કરીએ અને જાણીએ કે ભાઈ જગતનો તાત આ વરસાદની મોસમમાં કેવો ખુશ છે, તો આપણે એનો જાણવાનો પ્રયાસ કરીએ. હાલ આપણે છીએ ગાયત્રી ચોક વિસ્તાર કે જ્યાં ધરતીપુત્રો રહે છે. અહીં આવી જાય. આ છે વડિયા વિસ્તાર અને આ છે ધોળવા તરફ જતો માર્ગ, ધોળવા એક્સપ્રેસ હાઈવે. અરે તમને પૂછું, એક મિનિટ ઉભો રહ્યો નહીં, આમાં બીજી ગાય આવી જાય તો ખબર પડી જાય તમને? તો એ કઈ રીતે ખબર પડી જાય?
ખબર પડે, કાયમીનો ધંધો રહ્યો, શું કરું?
એટલે જોઈને ખબર પડી જાય. પચાસ હો બસો હોય તોય. આ મારા મગજમાં પ્રશ્ન કેદુનો હલવાયેલો હતો, આ ભાઈને મેં પૂછી લીધું. આજ હારી હારી ગાયું લઈને નીકળ્યા છે. અને આ છે ધરતીપુત્રો. આ જીવરાજ બેની, તો હું આમાં કાંઈ રિહાણો છો? ખેડૂ નથી ભાઈ? કેમ છો?
મજામાં હો.
શું નામ તમારું?
હરેશભાઈ.
વરસાદ પાણી કેમ આપણા વડિયાના?
હારામ હારા.
થોડુંક વિસ્તારથી કહેજો. આ આપણા વિસ્તારમાં શેનું શેનું વાવેતર થાય
મગફળી, સોયાબીન, કપાસ.
અને વરસાદ આવ્યો હોય આ સિઝનનો?
હા, એ હારા મારો આવી ગયો વરસાદ.
આ બે મહિના મોડો આવ્યો એની કેવી ઉપાધિ હતી?
ઉપાધિ હતી જ બહુ.
કેવી ઉપાધિ બહુ એટલે
એટલે બહુ, એટલે નીંદર નહોતા આવે એવી.
એવું હતું. તો તમે શેનું શેનું વાવેતર કર્યું?
કપાસ ને સોયાબીન.
સરસ. તમે?
મારે સોયાબીન જ છે ખાલી.
હા,
વરસાદની જરૂર હતી ને ટાઈમે વરસાદ આવી ગયો છે.
વરસાદ પોણા બે મહિનાનો આવ્યો
હા, પોણા બે મહિનાનો વાયદો ખાધો, પણ વચ્ચે પાણી એક કાઢવા પડે, પણ અત્યારે વરસાદની ખાસ જરૂર હતી ત્યારે આવી જ ગયો છે વરસાદ.
વીસમાં પાણ કાઢવા પીડાય છે.
અને મજા મજા.
હા, મજા મજા.
પરેશભાઈ, તમે શેનું વાવેતર હતું?
અમારે માંડવી ને કપ્પા નતો, આ વરસાદ આવી ગયો એટલે હવે શાંતિ થઈ ગઈ, નકર તો પાવડા લઈને ખંભે જતા, પાવડા અટાણ સુધી તો ખંભે જતા, પાણી હોય ન હોય.
આ બે મહિના કેમ કાઢ્યા તમે? બે મહિના
બે ખેતરમાં જ કાઢ્યા, નીચું કરીને પારા કરીને પાણી વારીને એમ કાઢ્યા. બે મહિના પાવર આવે તો પાણી વારી.
કેમ કે બે મહિના, પોણા બે મહિનામાં આપણે અગિયાર ઇંચ જ વરસાદ વરસતો હતો.
હા, નહોતો વરસાદ જ નહોતો, ખાલી જ હતો.
આપણો ડેમે ખાલી હતો,
હમણાં જ ભરાણો, સોળ તારીખ થી ભરાણો, પછી કાલ ઓફલો થયો.
અત્યારે સંપૂર્ણ ભરાઈ ગયો. અત્યારે સંપૂર્ણ ભરાઈ ગયો.
ડેમ ભરાઈ ગયો.
અટાણે સંપૂર્ણ ખાલી.
ચલો પાટિયા ખોલ લેખા કાલે.
અને અતિ આનંદ છે.
હા, કાલ.
સરસ. વરસાદથી ખુશી ખુશી.
હા, ખુશી ખુશી.
હા.
શું કહેશો તમે?
આનંદ આનંદ.
સારો વરસાદ છે.
મોજ આવી ગઈ ને હવે, સારું વરની નિશાની છે, તોળ હાજા થઈ જાય બધા.
અને હવે પાણી ચડી જાય ફૂલે ફૂલ.
શિયાળું પીત હવે થઈ શકે એમ.
હમ આ કાચની પાતરી ચડાવેલા ભાઈ મરમ મરમ દાંત કરે. ભાઈ તમે કઈ વાવ્યું નથી?
કાનભાઈ નો અભિપ્રાય લ્યો.
મજામાં મજામાં, હાઈ ક્લાસ.
એ મજામાં વાવ્યું નથી કઈ?
વાવ્યું છે કપા અને માંડ માંડવી વાવી છે.
એ બોલો દી. માંડવી કઈ માંડવી વાવી છે?
હમ પિસ્તાલીસ નંબર.
એ ખાતર બાતર નાખવાનું?
ખાતર બાતર થઈ ગયું બધું.
આ પોણા બે મહિનામાં જ કામ કર્યું.
હા, એ જ કર્યું. પાણી પાઈ રહ્યા ને વરસાદ થયો.
સરસ થયો, મોડો થયો પણ ભગવાને રાજી કરી દીધા હે ને.
હાઈ ક્લાસ થયો. હા, બગાડ્યા એટલા પાછા થઈ થઈ ગયા પાણી.
હા, ઓલું નતો તો ભીતિ હતી કે હવે પાક ગયો, છેલ્લું પાણ થઈ ગયું તમારું.
હા, થાત નહીં એમ કાંઈ તો થઈ ગયા.
હા, અમારા ગામના વડીલ દાદાશ્રી શું કહો દાદા તમે?
હારામાં સારું કરી દીધું ભગવાનની મહેરબાની. વરસાદની જરૂર હતી અને ટાઈમે આવી ગયો. વીસ દીનું વાયરું કાઢ્યું પણ જરૂર હતી વાયરાની અને ટાઈમે વરસાદ આવ્યો છે.
હા ભગત,
એટલે વાયરાની જરૂર એટલે બીવરાવાની જરૂર હતી ખેડૂતને.
જો હતું એ કીધું,
પીવરાવાની નહીં, પંદર
તો
પોણા બે મહિના પાવડો લીધો તો મેં કઈ
દીનું વાયરું હતું જ ને, એટલું વાયરું જોઈ જ મોલને અને ટાઈમે આવી ગયો છે. પાણી હોય એટલે હક ન થાય પયા કરે, બાકી જરૂર હતી નહીં.
પોણા બે મહિના પાવડો મેં આપ્યો છે, બે પાવ કર્યા
હવે ટાઈમે આવ્યો છે વરસાદ અને ભગવાને લાભ કરી દીધો, હારામાં સારું.
દાદરા ના જો.
ફોનમાં લાઈવ આવી ગયું. ક્યાં ઈ કે તું?
આ એક મિત્રો આપણા ફેસબુકની સરસ વાત,
હા હા હા
વિડીયો લાઈવ મિત્ર જોવે છે ને એને ફોન કર્યો.
હા, આપણે હરેશ રાદડિયા ભગત ભગત ભગત.
કોણ જોવે છે ભાઈ? ભગત જોવે છે અને તમને ફોન કર્યો લાઈવમાં જ.
હા હા,
વાહ ભેરુ વાહ. બીજું મિત્રો, મઘા નક્ષત્રના પાણીની એક સારી વાત હતી. કઈ પ્રયાસ કર્યો તમે કોઈ? અત્યારે સિત્યાવીસ તારીખ સુધી જે વરસાદ આવશે ને આ પાણી,
આ પાણી મીઠું, પાણી મીઠું, કઈ રોગચાળો થાય નહીં.
એટલે આજે તો અમે તો ખીચડી બનાવવાનું નક્કી કર્યું છે કે આ પાણીમાં ખીચડી બનાવી, ખીચડી વધારે મીઠી થાય એમ બાવકુભાઈ કહેતા હતા.
ખીચડી તો હવે ગયા.
એ કાલે જ કહેતા હતા કે ખીચડી ખીચડી બહુ મીઠી થાય છે.
શું કહેતા હતા જીવરાજભાઈ? ખીચડી મીઠી થાય, આ પાણીથી શરીરના રોગ વયા જાય અને આ પાણી આંખમાં નાખવાથી એમાંય રાહત થાય,
રોગ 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 વયા જાય. હા હા, અને આ પાણી બધે બાર મહિનાનું છે.
ખેતી માટે પણ સારું અને બાર માસ પાણી સાચવાય તોય સારું.
હા, ખેતી માટે સારું ને. હા હા.
કોનું છે?
તો ઘો ટાંકા ભરી લ્યો એટલે પીવા થાય, માંદા જ ન પડો, દવાખાને જવું જ પડે.
ચાલો હરેશભાઈ રાદડિયા, તમે મારા પહેલા એવા ફોલોવર છો કે હું લાઈવ છું ને તમે જોવો છો, અને તમે ફોન કરીને વાત કરી પરેશ સાથે. ખૂબ ખૂબ આભાર. કરો Raj Studio follow like.